હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ એકદમ સરળ રીતે વરાળિયું ભરેલા ભીંડાના શાકની રેસીપી. એકવાર આ શાકની રેસીપી ચોક્કસથી ટ્રાય કરવા જેવી છે. સૌ પહેલાં બે મોટી ચમચી જેટલા ચણાના લોટને આપણે શેકી લેશું. તેમાં એક ચમચી જેટલું તેલ ઉમેરી દેશું. તેલ ઉમેરવાથી લોટ આપણો બળશે નહીં. તો માત્ર થોડો એવો લોટનો કલર બદલાય તેવો લોટ આપણે શેકી લેવાનો છે. લોટને તમને આ રીતે ઝૂમ કરીને બતાવું તો થોડો એવો કલર ચેન્જ થઈ ગયો છે. હવે તેમાં આપણે એક મોટી ચમચી જેટલી લસણવાળી ચટણી ઉમેરી દેશું. સ્વાદ અનુસાર મીઠું ઉમેરી દેશું, ચપટી હળદર ઉમેરી દેશું અને દોઢ ચમચી જેટલું ધાણા જીરું પાવડર ઉમેરી દેશું. આ શાકમાં ધાણા જીરા પાવડરનો વધારે ઉપયોગ કરવાનો અને થોડું તેલ ઉમેરી દેશું અને થોડી વાર માટે મસાલાને સાઈડમાં રાખી દેશું. હવે આપણે ભીંડો જોઈ લેશું. તો અહીં મેં પાંચસો ગ્રામ ભીંડો લીધેલો છે. ભીંડો આ રીતે મીડિયમ સાઇઝની શીંગું હોય તેવો લેવાનો. વધારે મોટી શીંગું આખા ભરેલા ભીંડાના શાકમાં ઉપયોગ નહીં કરવાની. ભીંડો આ રીતે દેશી અને એકદમ સરસ કાંટાવાળો હોય તેવો લેવાનો. તમે જોઈ શકશો મેં કાંટાવાળા ભીંડાનો ઉપયોગ કરેલો છે. આ ભીંડાનું શાક ખાવામાં ખૂબ જ મીઠું લાગે છે. તો બધા ભીંડામાંથી ઉપર અને નીચેનો ડીટિયાનો ભાગ હોય તેને અલગ કરી લેશું અને વચ્ચેથી આ રીતે એક એક કટ લગાવી લેશું. બધા ભીંડાને આપણે આ રીતે તૈયાર કરી લેવાના છે. ભીંડાની સિંગને અંદરથી ખોલીને ખાસ જોઈ લેવાનું, કોઈ ભીંડાની સિંગ સડેલી નથી તેનું ખાસ ધ્યાન રાખવાનું. હવે મસાલાને આપણે મિક્સ કરી લેશું. અહીં ચટણી આપણે વાટેલી ઉમેરેલી છે તો તેના કોઈ ગાંઠા બાકી ન રહે તે રીતે તેને મિક્સ કરી લેવાનું. હાથેથી બધી ચટણીના ગાંઠાને આ રીતે છૂટા પાડી લેવાના અને એકદમ સરસ છૂટો મસાલો તૈયાર કરી લેવાનો છે. એકાદ મિનિટમાં બધો મસાલો એક સરખો મિક્સ થઈ જશે. હવે ભીંડાની સિંગને મસાલાથી ભરી લેશું. તો આ રીતે વચ્ચેથી બધા ભીંડામાં એક એક કટ લગાવી અને સિંગને ભરી લેવાની. કોઈ કાણાવાળી ડીશ અથવા ચાયણીમાં રાખી દેશું. બધા જ ભીંડાને આ રીતે ભરીને તૈયાર કરી લેશું. તો ફ્રેન્ડ્સ, આ ભીંડાનું શાક ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને એકદમ સરળ રીતે બનીને તૈયાર થાય છે. બધા ભીંડાને આ રીતે મેં ભરીને તૈયાર કરી લીધા છે. આ બાજુ ગેસ ઉપર પાણી ઉકળવા પણ રાખી દીધું છે. પાણી ઉકળી જાય એટલે તેની ઉપર એક વાયર સ્ટેન્ડ લગાડી દેશું. હવે ભીંડાની તૈયાર કરેલી ચાયણીને તેની ઉપર રાખી દેશું. મસાલો આટલો વધેલો છે તેને હું આ રીતે ઉપર જ છાંટી દઉં છું, જેથી કરી અને મસાલો સાથે ભીંડાની સાથે એકદમ સરસ ચડી જશે. જો તમને પસંદ ન હોય તો તમે તેને સ્ટોર કરી અને બીજા શાક માટે પણ ફ્રીજમાં રાખી શકો છો. હું સાથે જ ઉમેરી દઉં છું. ઢાંકણ ઢાંકી અને દસ મિનિટ સુધી હાઈ ફ્લેમ ઉપર ભીંડાને ચડવા દેશું. દસ મિનિટમાં આપણો ભીંડો એકદમ સરસ સોફ્ટ થઈ જશે. ચમચામાં એક ભીંડો લઈ અને આપણે હાથેથી આ રીતે ભીંડાને દબાવીને ચેક કરશું. તમે જોઈ શકશો ભીંડો એકદમ સહેલાઈથી તૂટી જાય છે. હવે તેને ગેસ પરથી નીચે ઉતારી લેશું. એક પેનમાં થોડું તેલ ગરમ કરી લેશું. તેમાં થોડા મેથી દાણા ઉમેરીશું. મેથી દાણા ચોક્કસથી ઉમેરવાના, જેથી કરી અને ભીંડો આપણો પચવામાં એકદમ હળવો રહેશે. ત્યાર પછી તેમાં રાઈ, જીરું અને હિંગ ઉમેરી દેશું. તૈયાર કરીને રાખેલો ભીંડો ઉમેરી દેશું. ભીંડાને હળવા હાથે હલાવી લેશું. આ શાક આપણું ખૂબ જ ઓછા તેલમાં બનીને તૈયાર થાય છે. વઘાર કરવામાં આપણે માત્ર એક પાવડા જેટલું જ તેલ રાખેલું છે, તો જેથી કરી અને તમે બાળકોને ટિફિનમાં પણ આપી શકો છો. જરા પણ શાક લીક નહીં થાય.
ઢાંકણ ઢાંકી અને એક મિનિટ સુધી ફરી પાછું આપણે તેને થવા દેશું. એક મિનિટમાં તેલ સાથે એકદમ સરસ મિક્સ થઈ અને શાક સંતળાઈ જશે. ગરમા ગરમ શાકને સર્વ કરી લેશું. તો છે ને ફ્રેન્ડ્સ, એકદમ સરળ રીત. આ શાકમાં તમારે ડુંગળીનો ઉપયોગ કરવો હોય તો પણ કરી શકો છો. રાઈ, જીરું અને હિંગ ઉમેર્યા પછી એક ડુંગળીનો વઘાર પણ કરી શકાય છે. તમને પસંદ હોય તો તમારે ઉમેરી શકાય. મેં એકદમ સરળ રીતે વઘારેલું છે. ગરમા ગરમ શાકને આપણે રોટલી સાથે સર્વ કરીશું. ભરેલા ભીંડાનું શાક રોટલી સાથે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો ફ્રેન્ડ્સ, આજનો વીડિયો પૂરો જોયા પછી જો સારો લાગે તો વિડીયોને એક લાઇક કરજો, વધુમાં વધુ લોકો સાથે શેર કરજો અને મારી રેસિપીઓ તમને જોવી ગમતી હોય તો મને સપોર્ટ કરવા બદલ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને તમને આજની આ રેસિપી કેવી લાગી તે કોમેન્ટ કરી ચોક્કસથી જણાવજો. ફરી મળીશું આવા જ એક નવા વીડિયો સાથે.